નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાન આડે બાર દિવસ બાકી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહના આજે સાંજે યોજાનારા રોડ શોની પૂર્વ માર્ગ પર શોના રૂટ ઉપર અમિત શાહના રોડ શોને તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાન આડે બાર દિવસ બાકી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહના આજે સાંજે યોજાનારા રોડ શોની પૂર્વ માર્ગ પર શોના રૂટ ઉપર અમિત શાહના રોડ શોની તૈયારીઓને અંતિમ ઓપ. મોઝેક આર્ટના એક હજાર ક્યુબથી અમિત શાહની છબી બનાવી અમિત શાહનું અભિવાદન કરવામાં આવશે. છબી બનાવવામાં બારથી ચૌદ કલાકનો સમય લાગ્યો હતો.
હા, તો આ જે પ્રતિમા બનાવી છે એ મને ડૉક્ટર વિજયભાઈ અ, શાહ થ્રુથી મને મળી છે અને અહીંયા બીજેપી બીજેપીના પાર્થ પાર્થભાઈ છે, અ, એમને મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અહીંયા બનાવવાની. અને અ, કુશાગ્ર પંડ્યા જે મારા અ, અ, રૂબી અરે આ મને જે કળા શીખવાડી, આ આર્ટ શીખવાડી, એમનો હું એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા બ્લોક છે?
આ વન થાઉઝન્ડ ક્યુબ છે આ.
અને કેટલા સમય થયું લાગ્યું છે આ બનાવવામાં?
મને મને આ બનાવવા માટે ટેન અવર્સ લાગ્યા છે.
આપનો પરિચય?
વ્રત ચોકસી.
આ વ્રત ચોકસી મારો સન છે. આનું માર્ગદર્શન મને ડૉક્ટર આપણા અધ્યક્ષ શ્રી, બરોડાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ તરફથી અમને માર્ગદર્શન મળ્યું. એના દ્વારા પાર્થભાઈ કાછિયા પટેલે અમને પૂર્ણ પ્રેરણા આપી કે અમને એનું માર્ગદર્શન આપ્યું કે તમે આ રૂબિક ક્યુબને બનાવી શકશો. તો મારા છોકરાએ તરત એને હા પાડી, એટલે અમે આ એક ખૂબ મોટી એમને ઓપોર્ચ્યુનિટી આપી, તો અમે એનો તકનો લાભ લીધો. તેમણે એના માટે પાર્થભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા છોકરાને એક ખૂબ જ સુંદર અને ખૂબ જ સારી એક તક અમને મળી. તો અમે આ એક સરસ એક હજાર ક્યુબથી અમે એક સરસ આર્ટ અમિતભાઈ શાહ સાહેબની એક આર્ટ બનાવી રહ્યા છે.
કેટલો સમય લાગ્યો છે આ બનાવવામાં?
અને બનાવતા મારે લગભગ દસથી અગિયાર કલાક થયા છે. મારું નામ બાદલ ચોકસી છે અને હું બરોડા ડેરીમાં જોબ કરું છું.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा।
तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।